કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? ને નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખી એવી શુભેચ્છા છે. આપણે ધાબે કપડાં હુકવવા આવી ગયા છે, કપડાં ધોવાઈ ગયા છે અને મમ્મીની ગયા છે કેરી ઉતારવા, કેમ કે વરસાદનું વાતાવરણ ફૂલ તૈયાર છે, ક્યારે આ ટપકી પડે કાંઈ નક્કી નહીં, કેમ કે ઉકળાટે પણ એટલો છે, ગરમીનો માહોલ કેટલો બધો છે એ તો તમને બધાને ખબર જ હશે. અને આપણે હવે ધાબે કપડાં હુકવી દઈએ, પછી ભવ્યભાઈ આજ નદી હુઈ લઈએ, કેમ કે આજનો દિવસ છે. હવે પછી તો કાલે તો જવાનું છે ને હોસ્ટેલે મૂકવા, તો જોઈએ ને કેવું ફાવે ને કેવું નહીં. એકદમ આજે તો ઘાટું વાતાવરણ થઈ ગયું છે. હવે તો આવી જાય એટલે આપણે પણ વરસાદમાં નાહી લઈએ. ક્યાંક ક્યાંક વરસાદ થઈ ગયો છે, હવે આપણે જોઈશી ફૂલ તૈયારી છે તો કેરી બધા ઉતારવા ગયો છે, થોડી ઘણી છે તો એ હાથમાં આવી જાય, પછી ખાવાનું સ્ટાર્ટ કરી દઈએ. અને કબૂતર એ જો ભણવા બેસી ગયા છે, ત્યાં પણ સ્કૂલ કાલે ખુલી જાય છે. કરેણ પણ જો કેવડી થઈ ગઈ છે નિશાળની. ચાલ આપણે હવે સૂકવી દઈએ કપડાં. બધા વાવવા જાય ને જાઓ, ગામમાં મોસમ પડી ગઈ છે ખેતરમાં, એટલે ગામમાં કોઈ હોય નહીં. વાતાવરણ તો મજા આવે એવું છે, ઠંડો ઠંડો પવન આવે છે અને જમીનમાંથી ઉકરેટ આવે છે ને ઓમ પવન છે એવું બધું છે. સાબુદાની બે લેવું છે, હોસ્ટેલ લઈ જવું છે, તો બ્રશ ને સાબુદાની જે પસંદ કરે એ એક એક દઈ દે બે. હા, ડબલું લઈ જવું
હમ
ત્યાં લઈ જવાનું છે, આમાં લખ્યું છે
હા, ડબલું લઈ જવાનું હોય ને.
ના, મોટું લઈ જવું,
મોટું દે ને મોટું હાલે.
પિંક દઉં બોલો કલર.
नहीं पिंक नहीं, सफेद है। ये के कलर क्या है?
ચાલો જો ભવ્યબેન ગ્રીન કલરનું ગોદડું ગમ્યું છે, તૈયારી થવા માંડી છે. હવે આપણે ગોદડું ભરી દઈએ. હા, ગોદડું ને પછી ઓશિકાનું કવર ને ચા ઓઢવાનું તાર આવી ગયું, આ પાથરવાનું, આ કવર ઓશિકાનું, સાબુ ને બ્રશ ને સાબુદાની ને એમાં ભરી દઈએ. આપણે તૈયારી ફૂલ થઈ છે. હવે એક ભાગ બાકી છે ચેવડો બનાવવાનો, પછી ભરી લેવું ચેવડો ને એવું સાંજે નાસ્તો ભરી લેવું બધો. આજે ઓછા છે.
હા,
ખેલ કરે છે, જોઈ લે બેઠી બેઠી. એ આય લાવે એ કાનો કાઢ નાખ મારો દીકરો, જોઈ લે ને ખેલ ચાલુ કર્યા છે. ટોપી ના દે નોઢી.
એ ભગવાને પયે લાગી ન જાવ.
ચાલો આપણે જો સેવ બનાવી લઈએ, પછી બનાવો ચેવડો. તો સેવ ચાલુ કરી દીધી છે બનાવવાની, એટલી બની ગઈ છે. થપ્પો મારી દીધો સેવનો. હે
મમ્મી ભાત ખાવ.
ચાલો આપણે રેડી છે ચેવડો તૈયાર.
જો બે ફેરંડું રમવા માંડી છે ભાઈ.
ના મમ્મી, મને ઓલું ખાવું.
શું ખાવું? પેડ અત્યારે હું ને રોટલા ની બનાવવા માંડ્યા છે, તરવા માંડ્યા છે. સોરી બનાવવા શું બ્રાઉન કલરના તળી લીધા છે ને આપણે આમાં બીજા તળાય છે. ગ્રેવી પણ બનાવી લીધી આપણે ડુંગળીની. તો કાજુ કરીને શાક હવે આપણે બનાવવા માંડીએ. જો ઢાંકણું ખુલી ગયું તો આ બધુંય ભરાઈ ગયું. હાલો સાફ સફાઈ કરી લઈએ હવે. મિક્સર પણ ભરાઈ રહ્યું છે. હાલો જો બીજા હેલ્પ કરવા માંડી છે. જો હવે ભાઈ શાક કરી લઈએ. હવે ચેવડો ભરી લીધો છે, બનાવી. હાલો કરી લઈએ, કમ્પ્લીટ કરી લઈએ.
મમ્મી, ખાવાનું મન.
તને રોટલી ખાવાની ખાવાનું મન થાય ને?
નાન છે ને, રોટલી ક્યાં હે? એ આ ધોઈ ચાલતો.